મિત્રો, હિન્દુ ધર્મમાં ગ્રહણનું વિશેષ મહત્વ માનવામાં આવે છે, કારણ કે તેની અસર દેશ અને દુનિયામાં વ્યાપકપણે જોવા મળતી હોય છે. ધાર્મિક માન્યતાઓના જણાવ્યા પ્રમાણે સૂર્યગ્રહણ હંમેશા અમાસની તિથિ ઉપર થાય છે. વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ સર્વપિતૃ અમાસના દિવસે થઈ રહ્યું છે. મિત્રો, પંચાંગના જણાવ્યા પ્રમાણે વર્ષનું બીજું સૂર્યગ્રહણ ભાદરવા મહિનાની અમાસના દિવસે થઈ રહ્યું છે. તેમજ આ વર્ષે બીજું સૂર્યગ્રહણ બીજી ઓક્ટોબરે રાત્રે નવને તેર વાગ્યે શરૂ થઈ રહ્યું છે, જે બપોરે ત્રણને સત્તર વાગ્યે સમાપ્ત થવાનું છે. આ ગ્રહણનો કુલ સમયગાળો લગભગ છ કલાક ચાર મિનિટ સુધી રહેવાનો છે. છેલ્લું વર્ષનું સૂર્યગ્રહણ રાત્રે થઈ રહ્યું છે, તેથી તે ભારતમાં દેખાવાનું નથી. ભારત સિવાય આ સૂર્યગ્રહણ Brazil, Arctic, Cook Island, Fiji, Arctic, Chile, Peru, Honolulu, Antarctica, Argentina, Uruguay, Buenos Aires, Baker Island, Mexico, New Zealand વગેરે સ્થળોએ દેખાવાનું છે. જ્યારે ગ્રહણ શરૂ થાય છે ત્યારે તેના થોડા કલાક પહેલાં સૂતક કાળ શરૂ થતો હોય છે, જે ગ્રહણના અંત સમય સાથે પૂરો થતો હોય છે. જ્યાં ચંદ્રગ્રહણનો સૂતક સમયગાળો નવ પહેલાં કલાક પહેલાં શરૂ થતો હોય છે, ત્યાં સૂર્યગ્રહણનો સૂતક સમયગાળો ગ્રહણના બરાબર બાર કલાક પહેલાં શરૂ થાય છે. આ દ્રષ્ટિકોણથી બીજી ઓક્ટોબરે થનારા સૂર્યગ્રહણનો સૂતક કાળો સવારે નવને તેર કલાકે શરૂ થવાનો છે. પરંતુ જો ભારતમાં સૂર્યગ્રહણ ન દેખાય તો સૂતકકાળ પણ માન્ય ગણાવવાનો નથી. મિત્રો, બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ થનારું ગ્રહણ વલયાકાર સૂર્યગ્રહણ હશે, જે ક્યારેય નરી આંખે જોવું ન જોઈએ. હવે મિત્રો આગળ વાત કરીએ તો જ્યોતિષશાસ્ત્ર જણાવ્યા પ્રમાણે આ સૂર્યગ્રહણ કન્યા રાશિ અને હસ્ત નક્ષત્રમાં થવાનું છે. તો આ સાથે જ આ દિવસે સૂર્ય સાથે ચંદ્રમા, બુધ, કેતુ સ્થિત રહેશે, તેમજ ગુરુ અને મંગળની પૂર્ણ દ્રષ્ટિ રહેશે અને સૂર્યથી દ્વિતીય ભાગમાં શુક્ર, છઠ્ઠા ભાવમાં વક્રી શનિ વિરાજમાન રહેશે. ત્યારે કેટલીક રાશિના જાતકોને તેનો લાભ મળી શકે છે. આ સૂર્યગ્રહણ થવાના કારણે મિથુન, કર્ક, વૃશ્ચિક રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં સફળતા સાથે ધન લાભના પણ યોગ છે. તેમના લાંબા સમયથી અટવાયેલા કાર્યો પૂર્ણ થઈ શકે છે. તો આ સમયગાળા દરમિયાન મેષ રાશિ, વૃષભ, સિંહ, મીન રાશિના જાતકોએ થોડું સાચવીને રહેવું જોઈએ. વાહન ચલાવતી વખતે અને યાત્રા કરતી વખતે સાવચેતી રાખવી જોઈએ. તો આ સાથે જ કોઈ પણ પ્રકારનો નિર્ણય લેતા પહેલાં સરખું વિચારી લેવું જોઈએ. આ સમયગાળા દરમિયાન રોકાણ ન કરો, નહીંતર તમને ધનહાનિ પણ થઈ શકે છે.